આજે બે છે ને એટલે ગોઠણ, આ અંગૂઠો છે ને આગળ પાછળ આવી રીતે હોય અથવા તો આવી રીતે હોય. ત્રીજી એક નિશાની એક આવી રીતની હોય છે, બરાબર? આવી રીતની. અત્યારે મોટા ભાગના બે તમારા આ જે અંગૂઠા રહ્યા છે એ આપણે છે ને કમરથી એલાઇનમેન્ટ જોતા હોય. અહીંથી એલાઇનમેન્ટ વિખાણું ને તો આ એક સાઈડ આવી રીતનું થઈ જતું હોય, એટલે આપણી સાઈડ અપ એન્ડ ડાઉન રહી છે, પણ પહેલાં કરતાં ઘણું સારું. એકદમ ઢીલું રાખો. ઢીલું. અહીંયા કંઈ દુખાવો થાય?
ત્યાં નથી, આટલામાં જ.
ઉપર ગોઠણ ઉપર.
હા.
આ એક પગને વાળી દે. નો નો. આ પોઈન્ટ વધારે દુખાવો છે.
હા, એ
આ
બહુ પહેલા દુખતું, પણ હવે તો 50% સારું છે.
હા, આ ગોઠણમાં
એ ગોઠણમાં એ.
પેલા એક પેલા ઊંધા સુઈ. અહીં છે ને આપણે શું કરીએ, ક્રોસમાં અને સ્ટ્રેચિંગ રાખીએ છીએ. એક આ ખંભા ઉપર રાખીએ, એક અહીં L5 ઉપર રાખીએ છીએ. આ દુખાવો અહીંયા વધારે થાય ને તમને?
હમ. વિકાસ થઈ ગયો.
હા, એ નસ છે ને અહીંથી નીકળતી હોય, આ દુખાવો અહીંયા વધારે થાય, એને લીધે છે ને આખો પગ આવી રીતે પાછળ જાય છે. અહીંથી દુખાવો શરૂઆત થાય અને પાછળની બાજુથી અહીં સાથળના પાછળના ભાગમાં અહીંયા અને અહીં પાછળ વહી જાય. ઘણી વખત આમાં ખાલી ચડી જતી હોય. એ થવાનું કારણ બે મણકા છે ગાદી ને ગાદી સહેજ ખસી ગઈ, નસનું દબાણ કરે, આવી રીતનું થતું હોય. એટલે આપણે મણકા બે ખોલીએ એટલે ધીમે ધીમે ગાદી પાછી અંદર બેસી જાય. લ્યો શ્વાસ, છોડો, લ્યો છોડો, લ્યો છોડો, લ્યો છોડો, લ્યો છોડો. આ એક પગનું વાળો, વાળો.
ચોથી સિટિંગ, પાંચમી?
હે?
પાંચમી સિટિંગ હે ને?
હા.
કાલે એકવાર ચાલુ રાખજો, ગોઠણ નીચે આવશે. 8, 9, 9, 5, 9. હજી એક વાર. બસ, ઓલી બાજુ સીધી.
પેલા દવાખાને જવામાં જ ગરમી હોય.
વાહ, આવ્યો અવાજ?
હા.
ઢીલું રાખજો, બંધ રાખજો, શરીર આવડી ગયું. વાહ, કેટલા વર્ષ જૂનો દુખાવો આપણે?
હજી તો 5-6 મહિના થયા છે.
રાખો રાખો.